એ ભગવાન રામને આત્મસાત કરો તો જીવનમાં શ્રી કૃષ્ણ પરમાત્મા આવે, પૂર્ણતા આવે, પૂર્ણ અવતાર આવે. અને કૃષ્ણ જો આવ્યા તો એની ભગવદ્ ગીતા હૃદયમાં આવે. આપણે ભગવદ્ ગીતા લઈ લેવી છે, કૃષ્ણને ત્યાં ત્યાં રાખવો છે, એ નહીં ચાલે. એ વધારે લાંબુ નહીં ચાલે, ચાલી તો જશે, વધારે લાંબુ નહીં ચાલે. માટે મયી આવેશ્ય પરમાત્મામાં નિત્ય સ્મરણ અને રમણ, ભજન, કીર્તન ખૂબ જરૂરી છે. એ આટલા જ માટે. આનો તમને થોડો ખ્યાલ આપી દીધા પછી હવે આપણો જે વિષય છે એમાં આપણે પ્રવેશ કરીએ. આપની પાસે જે કાગળ આપ્યું છે ચતુશ્લોકી ભાગવત, એમાં સૌથી છેલ્લે લખ્યું છે અધ્યાય 9. અધ્યાય 9માં 32, 33, 34 અને 35માં શ્લોકમાં આ ચતુશ્લોકી ભાગવતનો ઉપદેશ આપવામાં આવ્યો છે. એની ઉપર જે પ્રસંગની ઘટના થઈ ગઈ એની થોડી મેં તમને છણાવટ કરી. એ શ્રી ભગવાન વેદ વ્યાસના જ શબ્દોમાં આગળનો જે 30મો અને 31મો શ્લોક છે એ હું આપની જાણ માટે એનું અહીંયાથી આપણે શ્રવણ કરીશું. પરમાત્માએ વૈકુંઠ લોકના દર્શન તપ કર્યું. તપ કર્યું એટલે પરમાત્મા પ્રસન્ન થઈ ગયા. હવે જાણી લો કે પરમાત્માને પ્રસન્ન કરવાનો એકમાત્ર રસ્તો શું છે? એકમાત્ર રસ્તો તપ છે. તપ એટલે શું? બહુ સાદી અને સરળ ભાષામાં પોતાની સ્વૈચ્છિક જેટલી ઈચ્છાઓ હોય, જેટલી વાસના હોય, કામનાઓ હોય, બહિર્મુખતા હોય, આદત હોય, વ્યસન હોય, આ બધું જ મૂકી દઈને માત્ર પરમાત્મામાં જ નિરંતર પરાયણ રહેવું. પોતાનું મૂકી દેશો તો પરમાત્મામાં પરાયણતા આવી જશે. પોતાનું પહેલા મૂકી દેતા છોડતા શીખો, આગ્રહ છોડતા શીખો. આવું હોવું જ જોઈએ, આવું કેમ નથી, નથી તો નથી. You try your best. ન હોય તો એની પાછળ હવે સમય વેડફો નહીં કે આવું કેમ નથી, એને ટર્ન કરવાનો પ્રયત્ન ન કરો, એમાં જીવનનો બહુ સમય વેડફાઈ જશે. ખ્યાલ આવે? આ તપ, જીવનમાં તપ એટલે આ એવું નહીં જંગલમાં જઈને બેસી જવાનું. તપ તમારા ઘરમાં આ ક્ષણથી શરૂ કરજો તો આ બ્રહ્માજીની જેમ પરમાત્માના વૈકુંઠ લોકના દર્શન થશે. બ્રહ્માજીએ પોતાનો નિજી સ્વાર્થ કાઢી નાખ્યો અને એમણે તો વિચાર્યું કે મારી ઉત્પત્તિ જ પરમાત્માથી થઈ છે. જો ઉત્પત્તિનો વિચાર કર્યો ને તો અહંકાર જતો રહ્યો. વ્યાસ ભગવાનને શાંતિ ત્યાં સુધી નહોતી મળી જ્યારે એમને ખબર પડી કે જગતની ઉત્પત્તિ જ મેં નથી કરી, મારો કારણ જ, મારો ઉત્પન્ન કરનાર જ કોઈ બીજો છે, તો હવે હું શાનો, મારી પાસે જે છે એ પેલાનું છે, હવે હું કોનું કયું અભિમાન લઈને જીવું? તો કર્તા ભાવ અને ભોગતા ભાવ જતો રહેશે. પણ એને માટે કંઈ જાણો કે તમારું ઉપરી, તમારું કારણ કંઈક છે એવું તો માનવું પડશે એકવાર તો.
એમ બ્રહ્માજીએ સ્વીકારી લીધું કે મારું કંઈ નથી, હું એ પોતે ઉત્પન્ન કરાયેલો છું. હું આ કોઈની નાભીમાંથી, કમળમાંથી જો ઉત્પન્ન કર્યો તો મને કમળમાં લાવ્યું કોણ? મને કમળમાં લાવનાર કોણ? એનો જયારે વિચાર કર્યો ત્યારે પરમાત્મા પ્રગટ થાય છે કે ના, એણે એના સિવાય કોઈનો વિચાર કર્યો. આપણે આટલું જ કરવાનું છે. હું આ શરીર, હું આ મન, હું આ બુદ્ધિ, આ દેહાધ્યાસ, આ હું થી સિવાયનો વિચાર કરવાનો છે કે આ હું હું કરનારો કોણ? આ મને આ શરીર, મન, બુદ્ધિ આપનારો કોણ? આકાશ, વાયુ, તેજ, જળ, પૃથ્વી, આ સચરાચર જે દ્રશ્ય પ્રપંચ છે એનો કરનાર કોણ? આટલું ખાલી કોણ આ પ્રશ્ન બી વિચારશો ને તો પણ પાર નીકળી જશે. પરમાત્માને આટલું જ જોઈએ છે કે તારા અહંકારથી થોડો તું ખસી જા તો હું તને મળી જઈશ, ઉપલબ્ધ થઈ જઈશ. હા, તો આ વૈકુંઠ લોકને જયારે દર્શન કરે છે ને ત્યારે વૈકુંઠ લોકમાં કે છે કાળ નથી હોતો. કાળ નથી એટલે કાળ શું છે કે કાળથી કોઈ પણ વસ્તુની શરૂઆત થાય અને અંત સુધી પહોંચે છે. કાળ વિકારી છે. કાળથી અસ્થિ જાયતે વર્ધતે વિપરિણમતે અપક્ષ્યતિ વિનશ્યતિ. આજે મનુષ્ય લોકમાં જે કાળ કામ કરી રહ્યો છે એ ત્યાં નથી. ત્યાં કોઈ દેશ પણ નથી. ત્યાં વાયવ્ય તેજ વાળું ખૂબ સુંદર દિવ્ય શરીર હોય છે. પરમાત્માના જે પાર્ષદો હોય છે પરમાત્મા જેવા જ કાનમાં કુંડળ, વનમાળા ગળામાં અને મુગટની જેમ ભગવાનના જેવા જ પીળું પીતાંબર પહેરીને બધા એમના પાર્ષદો ફરતા હોય છે. માં લક્ષ્મી પરમાત્માની જેટલી થઈ શકે એટલી ચરણની વંદના કરતા એમને દેખાય છે બ્રહ્માજીને. અને ત્યાં ષડ ઐશ્વર્યશાળી પરમાત્મા માટે એવું ભગવાન વેદવ્યાસજીએ લખ્યું છે. હું તમને એમના જ શબ્દોમાં વાંચીને સંભળાવું એટલે વિશ્વાસ બેસે કે પરમાત્મા કેવા હતા. તો કે છે, ભક્તો ઉપર કૃપા કરવા તત્પર, દર્શન કરનારાઓને આનંદકારક દ્રષ્ટિવાળા. એના દર્શનની ઈચ્છા કરો તો આનંદકારક દ્રષ્ટિ, નહીં તો એની એ જ મૂર્તિ હશે, તમે સામે જઈને ઉભા રહો, તમારા આનંદનું કારણ એ નહીં બને. એને માટે મંદિરમાં પ્રવેશ કરશો તો એના દર્શન થશે. તમારી સુખાકારી માટે, કંઈ માંગવા માટે, કંઈ નાની મોટી ઈચ્છાઓ સંપૂર્ણ કરવા માટે દર્શન કરશો તો કૃષ્ણ પરમાત્માએ કહ્યું છે કે હું તારી ઈચ્છા એ પૂરી નહીં કરું એમ નહીં, definitely I will take care of you. ક્યાં કહ્યું છે? તો કે છે યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ તથૈવ ભજામ્યહમ. જે જે રીતે મને ભજે છે એવી રીતે હું એને ભજું છું. પણ જે ખાલી મને જ ભજે છે, મને જ જાણે દર્શન કરવા આવ્યો છે, એને માટે હું કૃપાવાળો થાઉં છું. આ એક એક શબ્દ ભગવાન વેદ વ્યાસે લખ્યો છે, બહુ લાક્ષણિક છે. કૃપાકારક દ્રષ્ટિવાળા, પ્રસન્ન હાસ્યવાળા, લાલ નેત્ર તથા મુખવાળા, મુગટ અને કુંડળો ધારણ કરનારા, ચાર ભુજાઓવાળા, પીળા વસ્ત્રવાળા, વક્ષસ્થળમાં રહેલા લક્ષ્મીથી શોભાયમાન.
આ વક્ષસ્થળમાં લક્ષ્મીજી છે ને, પરમાત્મા કહે છે કે મારી પાસે જે ઐશ્વર્ય છે, મારી પાસે જે લક્ષ્મી જે છે, મારા કર્મો કેવા છે? જન્મ કર્મ છે મેં દિવ્યમ. જેના જન્મ અને કર્મ દિવ્ય હોય ને, અને એ જન્મ અને કર્મથી એ દિવ્યતાથી પ્રાપ્ત થયેલી, ઉપાર્જિત થયેલી જો લક્ષ્મી દેવી હોય ને, તો છાતી પર રાખીને ફરી શકાય કે દુનિયા જોઈ શકે. એ જોવાલાયક લક્ષ્મીજી હોય. અહીંયા તમે કશું પણ વસ્તુ રાખો તો દેખાય એવી હોય, સંતાડીને રાખો તો સમજી લેજો કે એ કોઈ સારા પ્રોપર કર્મથી આવેલી નથી. લક્ષ્મીજીને કોઈ ખુલ્લી ક્યારે છાતી ઉપર ધરી શકે? ત્યારે કોન્ફિડન્સ હોય કે ના, આ શુદ્ધ રસ્તાઓથી જ આવેલી છે અને આ તો પરમાત્માની. શ્રેષ્ઠ સિંહાસન ઉપર બિરાજમાન સર્વથી પર પ્રકૃતિ, પુરુષ, મહત્તત્વ, અહંકાર, 11 ઇન્દ્રિયો, 5 પંચ મહાભૂત, 5 તન્માત્રાઓ રૂપ શક્તિઓથી વીંટળાયેલા. ખ્યાલ આવી ગયો? પરમાત્માની શક્તિઓ કઈ? તો આપણું આજે પંચમહાભૂતનું આજે શરીર બનેલું છે, એ પાંચે પાંચ પંચમહાભૂત એની સેવાઓ કરે છે એના સૂક્ષ્મ રૂપમાં. એટલે આકાશ તત્વ હંમેશા પરમાત્માને કન્ડ્યુસિવ રહે. જો પરમાત્માનું નામ બરાબર લીધું ન હોય, જ્યારે આ સુનામી આવે કે એક વેવ આવે ત્યારે જ આપણી ગાડી ત્યાંથી પસાર થાય. કારણ કે વરુણનો કંટ્રોલ કોની પાસે છે? આ વરુણ દેવતા જે છે, જળ તત્વ જે છે, એની સેવા કરે છે ઉપર સૂક્ષ્મમાં. જેવું અહીંયાથી ધ્યાન તમે છોડ્યું પરમાત્માનું, કે તરત જ અહીંયા વરુણ દેવતા સામે જોયું, તમારી ગાડી થઈને પેલા વેવ ફેંક્યું. આ એમને એમ બધું નથી ઘટતું. હા હા પડી ગયા, હા અને વાગ્યું, ઓ આ દબાઈ ગયા, આ કચડાઈ ગયા, એમને એમ નહીં, ક્યાંક એનો દોષ થયો છે. કેમ? કારણ કે કંટ્રોલ ઉપર એ પરમાત્મા પાસે છે. એની તન્માત્રાઓ પણ એની સેવાઓ કરે છે. આપણને ફળ આપનાર જે તત્વ જે છે ને, જે માયા, જે ઈશ્વરની શક્તિ, એ પણ ઉપર એની પાસે છે. અને એ જે રીતે એને ગાઈડ કરે, જે રીતે એને તૈયાર કરે, એ રીતે જ અહીંયા આપણા ત્યાં ફળ ફેંકાય છે. તન્માત્રા શક્તિરૂપ વીંટળાયેલા સમગ્ર ઐશ્વર્ય, સમગ્ર ધર્મ, સમગ્ર કીર્તિ, સમગ્ર શ્રી, સમગ્ર જ્ઞાન, સમગ્ર વૈરાગ્ય પોતાની સ્વરૂપભૂત સ્વાભાવિક 6 શક્તિઓથી સર્વદા યુક્ત છે. હવે વ્યાસ ભગવાને આ પર્ટિક્યુલરલી કહ્યું છે કે આ શક્તિઓ તેમના સિવાય બીજે ક્યાંય સ્થાયી રૂપથી નિવાસ કરતી નથી. સ્થાયી રૂપથી આ પરમાત્માની શક્તિને નિવાસ કરવી હોય તો એ પરમાત્માથી ઓછું કંઈ પણ નહીં જોઈએ. અને માટે મહાન ઉપદેશ તત્વમસીનો જ્યારે આપવામાં આવે છે ત્યારે એની મહાનતા સમજો.
તત્વમસી જ્યારે ગુરુ કહે ને તમને જ્યારે અહમ બ્રહ્માસ્મિ એવો અનુભવ થાય ત્યારે સમજજો કે એ પરમાત્મા તમે બની જાઓ છો. તો છે એટલી શુદ્ધિ આપણામાં? એમ અહમ બ્રહ્માસ્મિ બોલતા બ્રહ્મા બની જવાય છે? જો એવું થઈ જતું હોય તો સમગ્ર યશ, કીર્તિ, લક્ષ્મી, ધર્મ, વૈરાગ્ય કન્ટિન્યુઅસ આપણી સાથે જોઈએ છે. જવાબ ના હોય તો સમજી જવાનું હજી બાકી છે, હજી બાકી છે, કારણ કે અહીંયા સ્ટેટમેન્ટ આપી દીધું છે. એવા તે પ્રભુ પોતાના સ્વરૂપમાં જ રમણ કરનારા અને સર્વના ઈશ્વર છે. આવા દર્શનથી બ્રહ્માજીનું મન ખૂબ આનંદથી વિભોર થઈ ગયું અને એમણે પરમાત્માને પ્રાર્થના કરી કે હે પરમાત્મા, હવે સૃષ્ટિ નિર્માણના કાર્ય માટે તમે મને નિયુક્ત કર્યો છે તો હું તમારી પાસે એક જ માંગુ છું. બ્રહ્માજી એવું ન કહ્યું કે હું સૃષ્ટિ નિર્માણનું કાર્ય કરી શકું એવી મને શક્તિ આપો. એ તો શક્તિ એમણે આપેલી છે. હવે સમજી ગયા, કાન પકડી લીધા કે આ શક્તિ તો એમણે મને આપી જ છે, પણ હે પરમાત્મા, માંગવું હોય પરમાત્મા પાસે આટલું જ માંગવાનું કે મને કર્તૃત્વનો ભાવ મારી અંદર નહીં આવે, મારી અંદર હે પરમાત્મા અહંકાર નહીં આવે કે see, I am the chosen one.